નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A one Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
લો બોલો, હવે તો અંજાર નગરપાલિકાના પ્રમુખના વિસ્તારોમાં પણ મોટી સમસ્યા છે. મોટા ખાડા પડી ગયા છે, સફાઈનો અભાવ, ગટર વ્યવસ્થા જોવા સમસ્યા જોવા મળે છે. લોકોને જ્યારે આ સમસ્યા બારામાં પૂછવામાં આવ્યું, લોકો દ્વારા એવું જણાવવાનું કે અમે તો પ્રમુખને વૈભવભાઈને કોડરાણીને ઓળખતા નથી. અંજાર વોર્ડ નંબર સાતના ચાર ચાર કાઉન્સિલર છે, પણ લોકો દ્વારા નથી ઓળખતા. લોકો નાની નાની સમસ્યાઓ માટે ખુદ નગરપાલિકામાં ધક્કા તો ખાય છે, તેને કેમ કાઉન્સિલર નથી ઓળખતા એ પણ મોટો સવાલ ઉઠી રહ્યો છે. મયુર ખેમજી સિંધવ ચેરમેન સામાજિક ન્યાય સમિતિની નગરપાલિકામાં ચેરમેન છે, ક્યારે લોકો વચ્ચે નથી આવ્યા. લોકો રજૂઆત કરવા માટે નગરપાલિકામાં આવે છે ત્યારે ન્યાય સમિતિના ચેરમેન ક્યાંય જોવા નથી મળતા. લોકો પોતાના મદદ મતથી કાઉન્સિલરોને શોધી કાઢે છે, પણ જે લોકોને સમસ્યા પડે છે તેને કાઉન્સિલરો હાજર જોવા નથી મળતા, એ પણ મોટો સવાલ ઉઠી રહ્યો છે. અંજાર નગરપાલિકાના પ્રમુખ વૈભવભાઈ કોડરાણી ઘણા કાઉન્સિલરો પણ નારાજ જોવા મળી રહ્યા છે, એવી પણ ચર્ચા અંજારમાં શહેરમાં જોર પકડી છે. રિપોર્ટર ભરત ઠાકોર, કચ્છ.